Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે નાસ્તા માટેની એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી મેથી પૂરી કેવી રીતે બનાવવી એ જોઈશું. આને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ પૂરીનો લોટ બાંધવા માટે એક વાસણમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો. આની સાથે જ 1 કપ બાજરીનો લોટ ઉમેરવાનો છે. પછી આમાં 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, 1/4 ટીસ્પૂન જેટલો અજમો, 1 ચમચી તલ, એક નાની ચમચી જેટલી ખાંડ, 3 વાટેલા લીલા મરચાં ઉમેરવાના. મરચાંની ક્વોન્ટિટી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. પછી મૂંગણ માટે 2 ચમચી તેલ ઉમેરવાનું, અડધા કપ જેટલી ઝીણી સમારેલી મેથી અને થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આમાં થોડું થોડું પાણી ઉમેરીને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો. તો આ રીતે નોર્મલ પૂરીનો જેવો આપણે લોટ બાંધતા હોઈએ છીએ એવો જ આનો લોટ બાંધીને તૈયાર કરવાનો. પછી સહેજ તેલવાળો હાથ કરીને લોટને સરસ રીતે મસળી લેવાનો છે. લોટને બાંધીને રાખવાની જરૂર નથી. આમાંથી નાના નાના લુવા બનાવીને પછી મીડિયમ થીક સાઇઝની પૂરી વણી લેવાની. તો પાટલી પર સહેજ તેલ લગાવીને આમાંથી પૂરી વણી લેવાની. પછી પૂરીને આ રીતે રાખવી હોય તો પણ રાખી શકાય. હવે જો બધી પૂરી તમારે એક સરખી સાઇઝની બનાવવી છે તો એને કટરથી કટ કરી દેવાની. તો આ રીતે બધી પૂરી બનાવીને તૈયાર કરવાની, સાથે જ તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. બનાવેલી પૂરીને મીડિયમ ગરમ તેલમાં આપણે ફ્રાય કરવાની છે. પૂરી થોડી તળાય એટલે એને ફેરવી દેવાની અને આ રીતે પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે એને પેપર નેપકિન ઉપર લઈ લેવાની છે. અને આ જ રીતે બધી પૂરી બનાવીને તૈયાર કરવાની. આ પૂરી ખૂબ જ સરસ ટેસ્ટી અને ખાવામાં એકદમ સરસ ક્રિસ્પી બને છે, તો તમે પણ બનાવીને જરૂર ટ્રાય કરજો.